નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
Chhotaudaipur જિલ્લામાં હોળી પર્વની ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે, જેના ભાગરૂપે જિલ્લાનો સૌથી મોટો એવો ભંગોરિયાનો હાટ ભરાયો હતો, જેમાં હજારો આદિવાસીઓ ઉમટી પડ્યા હતા. રામઢોલ, પાવા, કરતાલ, ત્રાંસા સાથે એક જ જેવા પહેરવેશમાં જુદા જુદા રંગના વસ્ત્રો અને અલંકારો પહેરીને નૃત્ય મંડળીઓ ઉમટી પડી હતી.
અમારે આદિવાસી સમાજમાં ખૂબ મહત્વ હોય છે અને અમે બધા આદિવાસી સમાજ ખૂબ ધામધૂમથી મેળામાં નાચવા આવીએ છીએ. ભંગોરિયામાં નાચવા આવ્યા છે. ભંગોરિયાનું મહત્વ આદિવાસી સમાજના નાચ, ગાન અને બધા સાથે મળીને જોડે રહીને નાચવાનું.
જેમાં છોટાઉદેપુરના કોળી, આત્રોલી, પાડલિયા, રંગપુર, કાછેલ, ચીલિયાવાટ, ખૂંધા પીપળા, અંબાલા ગાંઠિયા વગેરે ગામની ટુકડીઓ અલગ અલગ પહેરવેશમાં આવી અને નાચગાન કરીને ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે ભંગોરિયાના મેળાનો આનંદ પણ માણ્યો હતો. વર્ષો જૂની પરંપરા મુજબ એક જ પહેરવેશમાં સજ્જ થઈ આદિવાસી યુવાનોએ નાચગાન કરીને આજે પણ આદિવાસી સમાજનો અમૂલ્ય વારસો અકબંધ રીતે જાળવી રાખ્યો હોવાનો અહેસાસ પણ કરાવ્યો હતો.
રોજ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ અમે આ છોટાઉદેર છોટાઉદેપુરના ભંગોરિયા ઉજવવા માટે એક મહિનાથી તૈયારી કરતા હતા અને ઢોલ નગારા લઈને અમે એક મહિનાથી છોટાઉદેપુર વિસ્તારના આદિવાસી સબ ભંગોરિયા ઉજવવા માટે ખૂબ આનંદ ઉત્સાહથી તૈયારી કરી રહ્યા હતા. આજે એ દિવસ આવી ગયો છે અને અમારા આદિવાસી વિસ્તારના દરેક ભાઈઓ, બહેનો, બુઝુર્ગ અને જવાનો ખૂબ ઉત્સાહથી આજે અમે આ ભંગોરિયા ઉજવીએ છીએ. રતુભાઈ રાઠવા, એક્સ આર્મી, ગામ કોલી.
આદિવાસીઓ આજે પણ એની જૂની પરંપરા અને પ્રણાલીને ભૂલ્યા નથી અને પોતાના સાંસ્કૃતિક વારસાનું ગરિમાપૂર્ણ જતન પણ કરી રહ્યા છે. છોટાઉદેપુર એ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને જિલ્લામાં દિવાળી કરતાં પણ વધારે મહત્વ એ હોળી પર્વનું છે. હોળીના પર્વે આદિવાસી સમાજ ખૂબ ધામધૂમપૂર્વક એની ઉજવણી પણ કરે છે અને હોળીના તહેવાર પૂર્વે, એટલે કે લગભગ એક અઠવાડિયા પૂર્વે, છોટાઉદેપુર આસપાસના વિસ્તારના ગામોમાં અઠવાડિક હાટ ભરાય છે, જેને ભંગોરિયાનો હાટ કહેવાય છે, જેમાં પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ એ જીવન જરૂરી ચીજ વસ્તુઓ જેવી કે કપડાં, બૂટ ચપ્પલ, મસાલા, વાસણ અને અનાજ કરિયાણું ખરીદવા માટે ઉમટી પડે છે.
આજ રોજ છોટાઉદેપુર ખાતે ભંગુરિયાનો મેળો છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, જેથી હોળીના અઠવાડિયા પહેલા છોટાઉદેપુર જિલ્લાના આજુબાજુ ગામ જેવા કે દેવાટ, રંગપુર, કવાંટ તેમજ આજુબાજુના ગામડામાં હોળી પહેલા આ ભંગુરિયાનો તહેવાર ઉજવાય છે. એના ભાગરૂપે આદિવાસી લોકો પોતાના કામ અર્થે બહાર ગયેલા હોય, ગમે તેવું કામ મૂકીને આ ભંગુરિયાનો તહેવાર ઉજવવા માટે પોતાના માદરે વતન આવી જાય છે અને આ હોળીનો પર્વ ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવે છે.
આ છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર ખાતે આજે જે ભંગુરિયા ઉજવાય છે, આદિવાસી લોકો પોતાના આગવી વેશભૂષામાં તેમજ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે પોતાના પહેરવેશ પહેરીને ખૂબ જ હર્ષ ઉલ્લાસથી આજે ભંગુરિયાનો તહેવાર છોટાઉદેપુર ખાતે ઉજવી રહ્યા છે.
આજરોજ શનિવારના દિવસે છોટાઉદેપુર ખાતે તાલુકાના અલગ અલગ ગામની નૃત્ય મંડળીઓ રામઢોલ અને ત્રાસા સાથે ઝૂમી ઉઠ્યા, જેણે ભારે આકર્ષણ જમાવ્યું હતું.
આજ રોજ છોટાઉદેપુર મુકામે બે હજાર છવ્વીસમો દર વર્ષની માફક ભંગોરિયાનો આજે મેળો ભરાયેલો છે. આ ભંગોરિયાના મેળામાં અમારા છોટાઉદેપુર ટ્રાઇબલ વિસ્તારના આદિવાસી ભાઈઓ બહેનો, માતાઓ આનંદ ઉત્સાહ ઉજવી રહ્યા છે. આ અમારો હોળીના તહેવાર પહેલા જે ભંગોરિયા ઉજવા ભંગોરિયા ભરાય છે એ અમારે વિશ્વ પ્રખ્યાત ભંગોરિયા હોય છે. આદિવાસી સમાજની અંદર સમાગમ અને એકબીજાનો ભેળો થવાનો અને ખુશીનો એક માહોલ હોય છે. અને આ જે આજનો દિવસ છે, આ છોટાઉદેપુર મુકામે આજે ભંગોરિયો છે, એમાં આ જે છોટાઉદેપુર વિસ્તારના જે લોકો છે એ ભંગોરિયો આજ આનંદ માણી રહ્યા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે હોળી દરમિયાન દૂર વસતા આદિવાસીઓ પણ દેશના કોઈ પણ ખૂણે હોય, પરંતુ તેઓ તેના વતનમાં પાછા ફરે છે. છોટાઉદેપુર જિલ્લામાં હોળી પહેલા અને પછી દસ દિવસ સુધી વિવિધ મેળાઓનું આયોજન પણ થશે અને આ મેળામાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડશે. વૈશ્વિક કક્ષાએ પણ આગવું યોગદાન ધરાવતા આ મેળાને નિહાળવા માટે દેશ અને વિદેશથી પણ મુલાકાતીઓ આવી પહોંચશે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.